એટલે સાવ લુખ્ખું રાવણ રાજ છે ગોંડલમાં, સાવ લુખ્ખું રાવણ રાજ. તો ગુજરાત મોડેલ કઈ બીજેપી થોડું બનાવ્યું છે? એવી રીતે ગોંડલ કઈ થોડું ધારાસભ્યએ બનાવ્યું, તમે આવ્યા પછી થયું છે. સામે પડે એના છોકરાઓને હેરાન કરવામાં આવે, છોકરાઓને ગામ મૂકીને વહી જવું પડે, અથવા તો એને જેલમાં જવું પડે, અથવા તો નાની એજમાં એને એટલા ડરાવી દેવામાં આવે, એનું મોરલ ડાઉન કરી દેવામાં.
મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ગોંડલભાઈ ઘણા ટાઈમથી ચર્ચામાં છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો ફરી વખત એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. જી હા મિત્રો, વાત કરીએ તો સૌથી પહેલા તો તમને બધા લોકોને હું એક પ્રશ્ન પૂછું છું. શું મિત્રો, વાત કરીએ તો ગોંડલની અંદર ગુંડાગર્દી ચાલે છે? શું મિત્રો, વાત કરીએ તો ગોંડલની અંદર લોકોને દબાવવામાં આવે છે? સૌથી પહેલા તો તમારે આના વિશે કોમેન્ટ કરવાની છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો આ મામલે જ ભાઈ ગોંડલ ચર્ચામાં છે. પાટીદાર સમાજથી લઈને, દલિત સમાજથી લઈને, ક્ષત્રિય સમાજથી લઈને, જે રાજકુમાર જાટ હોય કે પછી મિત્રો વાત કરીએ તો જે અમિત ખૂંટ હોય, આ બધા મામલે મિત્રો ગોંડલ ચર્ચામાં રહ્યું છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે લોકો સાથે મિત્રો વાત કરીએ તો અલ્પેશભાઈ કથિરિયા હોય, જિગીશાબેન પટેલ હોય કે મેહુલભાઈ બોઘરા હોય, આ ખુલ્લેઆમ એવું કહેતા હતા કે ભાઈ ગોંડલની અંદર ગુંડાગર્દી ચાલે છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો સૌથી પહેલા તો તમને બધા લોકોના વિડીયો વિશે હું એક ખાસ કરીને માહિતી આપી દઉં કે આ વિડીયો દ્વારા આપણે કોઈને પણ ખોટું કહેતા નથી, આપણે કોઈના પણ વિશે વિરોધ કરતા નથી ભાઈ, આપણે કોઈના પણ વિશે ખોટી એવી માહિતી આપતા નથી જેના લીધે મિત્રો વાત કીધો તેને ભાઈ નીચું જોવું પડે કે પછી તેમની બદનામી થાય. પરંતુ મિત્રો, આ વિડીયો દ્વારા તમને બધા લોકોને સાચી જાણકારી મળે અને સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થતા હોય છે એ તમારા સમક્ષ જોવા મળે એ માટે ભાઈ તમારો ભાઈ તમારા માટે આવો વિડીયો લાવતો હોય છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરીને ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળતા હોય છે. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.